હું આવી ગયો છું બોટાદમાં ભાવનગર રોડ ઉપર ટુ બીએચકે એકસો ત્રીસ વારનું એક જોરદાર મકાન લઈને. અંદર જઈને એન્ટર થઈએ, જોઈએ તો મકાનનો લુકિંગ તો એકદમ અફલાતૂન, જોરદાર, ગજબનું લાગી રહ્યું છે. બહારના ટોયલેટ, વોશરૂમ, પાણીનો હોજ પણ આપ જોઈ શકો છો. એલિવેશન તો એક અલગ જ લેવલનું છે. અંદર એન્ટર થઈએ તો સૌ પ્રથમ હોલ આવશે, એટલે કે બેઠક રૂમ. ઉપર એકદમ પ્રીમિયમ ક્વોલિટીની પીઓપી જોઈ શકો છો. એકદમ પ્રીમિયમ ક્વોલિટીની તમામ વસ્તુઓ વાપરેલી છે. આ કિચન એલ શેપના પ્લેટફોર્મ વાળું, એકદમ સરસ મજાની ફર્સ્ટ ક્વોલિટીની ટાઇલ્સોનો ઉપયોગ કરેલ છે. આ પ્રથમ નંબરનો બેડરૂમ. બેડરૂમ પણ વિશાળ અને હવા ઉજાસવાળો. સાથે જ જોઈ શકો છો ઓટીએસ અટેચ, સામે વોશરૂમ ટોયલેટ પણ અટેચ રૂમ સાથે. આ બીજા નંબરનો બેડરૂમ. આ બેડરૂમ પણ એની જેમ જ તે મોટો વિશાળ બેડરૂમ અને ઓટીએસ અટેચ, જેને કારણે હવા ઉજાસ અને ટોયલેટ, વોશરૂમ તમામ સુવિધાઓ જળવાઈ રહે. તો આ રીતે સરસ મજાનું મકાન છે. હોમ લોન પણ કરી આપીશું. એકદમ પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુઓ તમે જોઈ શકો છો. તો રાહ શું જુઓ છો? અત્યારે જ આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને મુલાકાત લો.